યુકેના વડાપ્રધાન કીર સ્ટાર્મરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ viral થઈ રહ્યો છે, જેમાં લોકો તેમની મજાક ઉડાવી રહ્યા છે. પ્રાપ્ત અહેવાલ મુજબ, જી7 સમિટમાં સર કીર સ્ટાર્મરને એક વિચિત્ર ક્ષણનો સામનો કરવો પડ્યો, જ્યારે તેમણે દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિને બદલે દક્ષિણ કોરિયન અનુવાદકનું સ્વાગત કરવાનું શરૂ કર્યું. યુકેના વડાપ્રધાન કીર સ્ટાર્મર દ્વારા દક્ષિણ કોરિયાના નવા રાષ્ટ્રપતિ લી જે મ્યુંગને બદલે અનુવાદક સાથે હાથ મિલાવવાની ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને હવે સોશિયલ મીડિયા પર તેની ખૂબ ચર્ચા થઈ રહી છે. આ ઘટના 17 જૂન 2025ના રોજ કેનેડાના કાનાનાસ્કિસમાં યોજાયેલી જી7 સમિટ દરમિયાન બની હતી. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફેંકાયેલા વેપાર કરારના કાગળો ઉપાડવા બદલ એક દિવસ પહેલા સમાચારમાં રહેલા સ્ટાર્મર આ વખતે અનુવાદક સાથે હાથ મિલાવવા બદલ ફરીથી ચર્ચામાં આવ્યા છે. વિડીયોમાં સ્ટાર્મર ખૂબ જ આત્મવિશ્વાસ સાથે અનુવાદક સાથે હાથ મિલાવતા જોવા મળે છે, પરંતુ જેમ જેમ વાસ્તવિક રાષ્ટ્રપતિ લી જે મ્યુંગ પાછળથી આવ્યા, તેમનો ચહેરો જોવાલાયક હતો. આ પછી બંને નેતાઓ ફોટો માટે યોગ્ય જગ્યા શોધવા લાગ્યા. આ બધું કેમેરામાં કેદ થયું, જે ખૂબ જ viral થઈ રહ્યું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.